જર્મનીમાં સ્થિત જે મહિલા છે તેઓ દ્વારા વીએમસીના કમિશનરને પચાસ લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. વોટર હાર્વેસ્ટિંગના હેતુ સાથે મૂળ વડોદરાના અને હાલ જર્મનીમાં સ્થિત જાગૃતિબેન પટેલ દ્વારા વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને પચાસ લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. હાલમાં શહેરોનું જળસ્તર ઊંચું આવે અને વરસાદી પાણીનો સંગ્રહ થાય, જેથી ભવિષ્યમાં પાણી મુદ્દે નાગરિકોએ તકલીફોનો સામનો ન કરવો પડે તે હેતુથી રાજ્ય સરકાર તમામ શહેરોમાં વોટર હાર્વેસ્ટિંગ જે સિસ્ટમ છે, રેન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ, તે અપનાવી રહી છે. તેવામાં મૂળ વડોદરાના અને હાલ જર્મનીમાં સ્થાયી થયેલા એવા મહિલા દ્વારા વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને પચાસ લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો.
આપ જાણો જ છો કે હમણાં આપણા ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કેચ the rain, એટલે પ્રકૃતિનું અમૂલ્ય વરદાન જે છે, જે પાણીના સંગ્રહ કરવા માટેનું એક કેચ the rain મંત્રને ચરિતાર્થ કરવા માટે મારી સાથે જાગૃતિબેન પટેલ છે, જેઓ હાલ જર્મની રહે છે ઘણા વર્ષોથી, જેઓનો જન્મ વડોદરામાં થયો છે. એટલે એમની ઈચ્છા એવી હતી કે હું જે શહેરમાં જન્મી છું એ શહેરને હું કંઈક પાછું આપું. એ સંદર્ભમાં મારા મિત્ર સંગ્રામ બારોટ બેનને અમે ભેગા થયા, એટલે અમે એવું વિચાર્યું કે જો આપવું હોય તો એવા કોઈ કોઝમાં આપીએ કે જે અત્યારે ખૂબ જરૂર છે. અને આપ જાણો છો કે રેન વોટર હાર્વેસ્ટિંગ પાછળ સરકાર પણ ખૂબ પ્રયત્ન કરી રહી છે. એમાં અમે એક અમારું રામ સેતુ વખતે જે ખિસકોલી જેવું એક કાર્ય કરવાનું હતું, એવું એક અમૂલ્ય દાન એટલે કે ડોનેશન બેન તરફથી પચાસ લાખ રૂપિયાની માતબર રકમ મળી છે, જેનો ઉપયોગ, જેની શરૂઆત વોર્ડ નંબર બાર મારા વોર્ડમાંથી પણ જે પણ પબ્લિક પ્લેસીસ છે, ઘણી સોસાયટીઓ લીધી છે, એમાં અમે આ શરૂઆત કરવાના છે આ રિચાર્જ બોરવેલની. અને આદરણીય કમિશનર સાહેબનો પણ આ આમાં ખૂબ આભાર માનું છું કે એમને પણ આ અમને તરત જ બોલાવીને આ સારા કાર્યમાં મદદ કરી છે. બેને બેને પણ ખૂબ ઉમદા કાર્ય કર્યું છે. અને આપ જાણો છો કે આપણા ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ અને દેશના જળ શક્તિ મંત્રાલયના મંત્રી આદરણીય સી આર પાટીલ સાહેબ પણ આમાં ખૂબ જ ખૂબ જ મહેનત કરી રહ્યા છે અને ખૂબ જ આની જાગૃતિ થાય એ માટેના પ્રયત્નો કરી રહ્યા છે. તો પ્રયત્નોના ભાગરૂપે અમે પણ એક નાનકડી શરૂઆત કરી છે કે પચાસ લાખ રૂપિયાનું ડોનેશન આજે વડોદરા મહાનગરપાલિકાને બેને આપ્યું છે. એમાં અમે માધ્યમ થયા છીએ અને આ આવનારા સમયમાં અમારા જે એનઆરઆઈ મિત્રો છે, જે પરદેશમાં વસે છે કે જે અહીંયા પણ છે, જેમને પણ આ શહેર માટે કાંઈ કરવું છે, એવી એક આખી મોટી ટીમ ઊભી કરી અને અમે આવનારા સમયમાં શહેર માટે બીજી અનેકવિધ યોજનાઓમાં આ રીતે ઇન્ડિવિજ્યુઅલ્સ, એનજીઓ નહીં પણ એક પોતે ઇન્ડિવિજ્યુઅલ તરીકે આટલો મોટો રકમનો ફાળો આપતા હોય તો એવા ઘણા લોકો છે જે અમારા સંપર્કમાં છે, એમને સાથે જોડીને આવનારા સમયમાં વડોદરા શહેરના લોકોની સુખાકારી માટે જે પણ કંઈ આવા પ્રયત્નો કરવા માટે બધા મદદરૂપ થઈને જે એક સારું પરિણામ લાવવા માટેના પ્રયાસો થઈ રહ્યા છે, એની આજે આ શુભ શરૂઆત છે.
Yeah. Thank you, uh, Manish Bhai. Thank you, Sangram Bhai. Um, I am uh, born in uh, Vadodara, and I would like to do, as Manish Bhai mentioned, good for Vadodara. So I, I'm spending fifty lakh for the um, water harvesting, and I would love to see others join me.
Harvesting.
Time is running out. What I'm spending is maybe five percent of the need. Um, so.